મિત્રો, અત્યારે અમે સવપુરા તાલુકો વાવ થરાદના વતની પટેલ ભેમાભાઈ, અરે સોરી, દિનેશભાઈ ભેમાભાઈના ઘરની મુલાકાતે છીએ. આજથી થોડાક સમય પહેલાં, મતલબ અઠ્ઠાવીસ દસની આસપાસ એમના ભેંસના જે દૂધની અંદર ફેટનો પ્રોબ્લેમ આવતો હતો, એના કારણે ગજેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી અને એમણે અમારો પેટવેટ પ્રોડક્ટ ચાલુ કરી હતી નેટસર્ફની. એ ખવડાવવાના કારણે એમના પશુપાલનના જે વ્યવસાયની અંદર શું બેનિફિટ થયા દૂધમાં, ફેટમાં, એની માહિતી આપણે મેળવવા રહ્યા છીએ, એટલે એમનું મળવા આવ્યા છીએ. બરાબર છે? તમને મોઢે સાંભળી આપણે શું ફાયદા. દિનેશભાઈ નમસ્તે.
હા, બોલો. નમસ્તે.
અચ્છા, આ ભેંસના જે મેઇન પ્રોબ્લેમ શું હતો આપણે?
ફેટ નહોતો આવતો.
ફેટ નહોતો આવતો. ઓકે, ફેટ કેટલો આવતો હતો આમ સરેરાશ?
સરેરાશ પાંચ એક પાંચ, ઘણા છેલ્લે છેલ્લે સાડા પાંચ આવતો હતો.
ઓકે, બાકી એનાથી ઓછો થઈ જાય.
એને ઓછો થઈ જાય, વધુ વધારે નહીં આવતો.
ઓકે, એમનું કહેવું એ થાય છે કે ભાઈ પાંચ એકની આસપાસ, તમને કાપલી પણ બતાવીએ છીએ જે ઓલરેડી ડેરીની જે છે કે પાંચ એકની આસપાસ ફેટ હતો હતો, પણ ઘણી વખતે પાંચથી નીચો થઈ જાય તો એ દૂધ ડેરીમાં લેતા નહોતા, મતલબ પાણીના ભાવે જતું હતું, એટલા માટે એમનો કોન્ટેક્ટ કર્યો હતો. એકચ્યુઅલી આ દૂધ વધારવા માટે, સોરી, ફેટ વધારવાની પ્રોડક્ટ નથી, પણ એમાં કન્ટેન્ટ એટલા સારા પેલા છે કે હેલ્થ વધવાથી દૂધ અને ફેટમાં વધારો થતો હોય છે. તો તમને કાપલી સાથે બતાવીએ છીએ. અત્યારે એનો ફેટ કેટલો આવે છે?
નવ નવ આવે, સાડા નવ આવે.
બરાબર છે.
હા,
ફરીથી તમે દર્શક મિત્રોને કહો, કારણ કે આ વસ્તુ માન્યામાં આવે એવી નથી, કારણ કે જે પાંચ ફેટ આવતો હતો, પાંચ એક, પાંચ બે અથવા એની નીચે, એ નવ સાડા નવ ફેટ આવવો એ જલ્દી માન્યામાં કોઈ આવે નહીં. બરાબર છે? તો એકદમ સાચી વાત છે, કમ્પ્લીટ?
ના બરાબર, સાચી વાત છે.
ઓકે, એના માટે અમે ડેરીમાં જે પર ડે આપણે પશુપાલકને જે કાપલી મળતી હોય છે એ પણ અમે બતાવવાના છીએ કે જેથી કરીને તમને વિશ્વાસ આવે. ઓકે, આ કરવાથી થાય શું? ફેટ આટલા વધવાથી એક પશુપાલક તરીકે શું મળ્યું અમને એ સૌથી મારે તમને જણાવવું છે. તો અઠ્ઠાવીસ દસના એમના સમય પર, અઠ્ઠાવીસ દસે જ્યારે દૂધ ભરવાતા ભરાવતા હતા તો પાંચ એક ફેટ આવતો હતો, એનું દૂધ જતું હતું ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ. બરાબર છે? એ જ દૂધ આજે જો ગણીએ છીએ આપણે તો પાંચ એકના ફેટ પ્રમાણે ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ જે દૂધ જતું હતું એનો ટોટલ ઇન્કમ થતી હતી એકસો એકત્રીસ રૂપિયા. પણ પેટવેટ ખવડાવવાના કારણે આનો ખર્ચો કેટલો થાય? તો અમારા અંદાજ પ્રમાણે લગભગ બારથી પંદર રૂપિયાનો ખર્ચો થાય એક દિવસનો. એ ખવડાવવાથી આજે એ દૂધની અંદર ફેટ જે આવતો હતો એ કેટલું ફેટ આવે અત્યારે આપણો?
નવ ચાર.
હા, નવ ચાર. એટલે એ પ્રમાણે જો ગણીએ છીએ, મતલબ મેં ગણતરી મારી કે ભાઈ એના જે ભાવની અંદર શું ફરક પડે છે, તો માનો કે ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ જે દૂધ જતું હતું એ જ દૂધ પ્રમાણે અત્યારે ગણીએ તો એકસો એકત્રીસની બદલે પાંચસો બસો અઠ્ઠાવન રૂપિયાનો એનો ભાવ અત્યારે મળે છે, એટલે એકસો સત્યાવીસ રૂપિયા નફો થયો.
પશુ એનું એ જ, બાકી બધી ટ્રીટમેન્ટ એની જ, બાકીના બધા ખર્ચા એ, પણ ખાલી સીએફસી મતલબ આપણો જે પેટવેટ જે કહીએ છીએ એ ખવડાવવાના કારણે એકસો સત્તાવીસ રૂપિયાનો નફો થયો. આપણે માનીએ છીએ કે કદાચ એમને કદાચ વધારે એ થાય છે, પણ સામાન્ય અમે એવું કહીએ છીએ કે ભાઈ તમે જે કંઈ પશુપાલનની પાછળ ખર્ચો કરો છો એના કરતાં તમને દોઢો બમણો એ વળતર આપી દે છે. તો દિનેશભાઈ, અમે જે તમને વાત કરી હતી ભાઈ, કહ્યું હશે કે ભાઈ આ ખવડાવે છે, આ થાય છે, તમે જે રિઝલ્ટ જોયા હશે એ પ્રમાણે તમને પૂરું રિઝલ્ટ મળ્યું છે, પૂરો સંતોષ છે?
આ પૂરેપૂરો મળ્યો, પૂરો સંતોષ.
અચ્છા, જે કોઈ પશુપાલક હોય જેમના પશુના દૂધના ફેટમાં જે પ્રોબ્લેમ આવતો હોય છે એ લોકોનું તમારો શું મેસેજ છે? કારણ કે તમે પણ અજાણ્યા છો, અમે અજાણ્યા છીએ. લગભગ અત્યારે અમે બસો ને દસ કિલોમીટર દૂર છીએ અત્યારે અમારા વતનથી, એટલે આ કોઈ અમારા સંબંધી નથી, પણ યુટ્યુબના માધ્યમથી ગજેન્દ્રભાઈનો કોન્ટેક્ટ થયો હતો અને ગજેન્દ્રભાઈ પણ એમના ઓળખીતા નહોતા, પણ એકબીજાના પરિચયમાં આ રીતે માહિતી મળી અને બાય પોસ્ટ એમને આ પ્રોડક્ટ મંગાવી હતી. આજે ખૂબ ખુશ છું, અમને પણ આનંદ છે કે ચાલો ભાઈ અમારા કારણે એક પશુપાલકને સારો ભાવ મળ્યો. તમારો શું મેસેજ છે?
મારો આમ કે આ આથી વાપરે મને સંતોષ છે. આ બરાબર.
ઓકે,
આથી કહેવાનું કે આ જે વસ્તુ આ વાપરો તો આ વસ્તુ ફેટ ના આવતો તો આવી વસ્તુ વાપરો, પણ કે નુકસાન જાય એવી મત વાપરશો.
હા, ઓકે. બીજા જે લોકો તમારા હોય, માનો કે ડેરીવાળા આ તે, એમને ખબર હશે કે ચાલો આના ફેટ તો ઓછા આવતા હતા, અત્યારે એમનું શું કહેવું થાય છે?
હા, એ અહીંયાનું એવું કેવું થાય છે કે આ આસુબાના આ ફેટ નહોતો આવતો, દૂધ ઘરે જતું હતું, એના કારણથી કે હવે ફેટ આ ફેટ હવે કેવી રીતે આવવા મળ્યા એમ.
બરાબર બેટા કે બરાબર છે, બરાબર છે, ઓકે ઓકે ઓકે,
બરાબર. તે તું શું કરવા કેવા કરવા માગે એમ છે કે મારા કને વસ્તુ મેં કીધું સીએફસી વાપરો, મારે સીએફસી વસ્તુ છે કે ના એ અથવા ફેટ વધુ લાવે છે.
બરાબર છે,
હું એને એક એક ચમચી સવારમાં, એક ચમચી સાંજે, બરાબર, એ એ માટે હું નાખું છું.
ઓકે ઓકે.
એટલે ધીરે ધીરે સાત આવ્યા, ધીરે ધીરે સાડા સાત આવ્યા, સાડા સાતને બદલે આઠ આવ્યા, આઠને બદલે સાડા નવ આવવા મળ્યા છે છે.
અચ્છા, છેલ્લો અત્યારે સાડા નવનો ફેટ છે.
હા
ઓકે, મારે એ જાણવું છે કે એ વખતે જે તમે ચાલુ કર્યું પહેલી વખતે, તો અંદાજિત કેટલા દિવસ પછી આપણને ફેટમાં એનું રિઝલ્ટ દેખાવા માંડ્યું હતું?
હા. એને મને જીતેન્દ્રભાઈએ કીધું કે છેલ્લા બાર દિવસમાં પટી જાય છે, પણ મારા ત્રણ દિવસમાં આમ સપોર્ટ મળી ગયો છે.
હા, આ આ આ ચોખવટ અમારે એટલા માટે કરવી પડે છે કે આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ અથવા તો કોઈ પણ કોઈ વ્યક્તિને ગેરમાર્ગે દોરી અને ખોટો વેપાર કરવાની ઈચ્છા નથી, પણ જનરલી આ ફેટ વધારતી પ્રોડક્ટ નથી, એટલે અમે દરેક વ્યક્તિને કહીએ છીએ કમસે કમ તમે એકાદ ડબ્બો આખો પૂરો થાય ત્યાં સુધી રાહ જુઓ. હા, જલ્દી જો રિઝલ્ટ મળતું હોય તો સારી વાત છે. દિનેશભાઈને ત્યાં એમનું પોતાનું એવું કહેવું થાય, મેં ચાલુ કર્યો તો મને ત્રણથી ચાર દિવસમાં એનું રિઝલ્ટ જોવા મળ્યું હતું એમ. પણ છતાં અમે દરેક પશુપાલક કહેતા હોઈએ છીએ કે આ દૂધ વધારવાની અથવા તો ફેટ વધારવાની પ્રોડક્ટ નથી, તો કમસે કમ એકાદ ડબ્બો પૂરો થાય ત્યાં સુધી ધીરજથી જો તમે ખવડાવો છો તો હંડ્રેડ પર્સન્ટ એક પશુપાલકને સારો ફાયદો થતો હોય છે. ઓકે, તમે અમારી પ્રોડક્ટ વાપરી અને તમારો પરિચય થયો, આ એરિયાના દર્શન થયા, એ બદલ અમે કંપની વતીથી તમારો અને બધાનો આભાર માનીએ છીએ.
આ પ્રોડક્ટ અગર આ એરિયામાં કોઈને જોઈતી હોય, માહિતી જોઈતી હોય તો તમારો મોબાઈલ નંબર પણ બોલી શકો છો. તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો અડતાલીસ ઓગણસિત્તેર ચાર સત્તાવન.
ઓકે, આ એરિયામાં આ પ્રોડક્ટ જોઈતી હોય તો એમની પાસેથી પણ મળી શકશે અથવા ગજેન્દ્રભાઈનો ખાસ કોન્ટેક્ટ કરી શકો છો, જેમણે આમનું પ્રોડક્ટ આપી. એટલે આ એરિયામાં કોઈને પણ પ્રોડક્ટ જોઈતી હોય ક્યાંય પણ, મતલબ ઇવન ગુજરાતના કોઈ પણ એરિયામાં, તો બાય પોસ્ટ એ ઘરે પણ પ્રોડક્ટ પહોંચાડતા હોય છે. તમારો નંબર જરા બોલી દો એકવાર.
મારો નંબર છે અઠ્ઠાણું ઓગણએંસી ઓગણસાઠ ચોસઠ સડસઠ.
ઓકે, તો અમારો સીએફસી પાવડરના જેટલા પણ રિઝલ્ટો છે એ જ પ્રોડક્ટને કંપનીએ એ જ કહું, એ અપડેટ કરી અને હતા, કારણ કે વખતે ડુપ્લિકેટ થવા સંભાવના લાગતી હતી, એટલા માટે અમે આનું પેટવેટ તરીકે એ કર્યું છે અને આમાં કેટલાક કન્ટેન્ટ વધારે છે ટૂંકમાં, બરાબર છે.
સાહેબ, સીએફસીનું અપડેટ છે.
તો એનું વર્ઝન છે સીએફસીનું, તો તમે જ્યાં જ્યાં જરૂર પડતી હોય ત્યાં ત્યાં માર્ગદર્શન મેળવી શકો છો અથવા તો ગજેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી અને આ પ્રોડક્ટ તમે મંગાવી શકો છો. પ્રોડક્ટ મંગાવવા બાબતે અથવા તો એના રિઝલ્ટ બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો બીજા તમે કોન્ટેક્ટ કરી શકો છો.